બોટાદના ગઢડા સ્વામીના ખાતે બેન્ક ઓફ બરોડાના ગેરવર્તનથી કસ્ટમરો પરેશાન, લોકો થયા ગુસ્સે. બોટાદના ગઢડા ખાતે બેન્ક ઓફ બરોડાથી લોકો કંટાળી ગયા હોય એવો માહોલ સર્જાયો છે, જેમાં બેન્ક ઓફ બરોડાના ફરજ પરના કર્મચારીઓના ત્રાસ અને ગેરવર્તનથી દૂર દૂર ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા ગ્રાહકો કંટાળી ગયા છે અને તોબા પોકારી ગયા છે, જેને લઈ મીડિયા સમક્ષ વેદના ઠાલવી હતી. જેમાં બેન્ક ઓફ બરોડા ખાતેથી ગ્રાહક અમીરભાઈ ભુરખિયા દ્વારા જણાવ્યું કે મેં એક માસ અગાઉથી નવું ખાતું ખોલાવવા માટે જરૂરી દસ્તાવેજો અને ફોર્મ આપેલું છે, જેને લઈ હું છેલ્લા 8 દિવસથી ધક્કા ખાઉં છું, પણ મારું ખાતું પણ નથી ખુલતું અને મને ધર્મના ધક્કા ખવડાવે છે, જેને લઈ હું ત્રાસી ગયો છું. અને એવું કહેવામાં આવે છે કે કોઈ સ્ટાફ કે અધિકારી હાજર નથી અને ધક્કા ખવડાવવામાં આવે છે. જ્યારે અન્ય ગ્રાહક જયદીપભાઈ સાટિયા દ્વારા જણાવ્યું કે છેલ્લા 4 દિવસથી ધક્કા ખાઉં છું, મારે નાણાકીય કામકાજ છે, પરંતુ અહીં કોઈ જવાબ નથી આપતું, મને ખોટા ધર્મના ધક્કા ખવડાવે છે. હાલ બેન્ક ઓફ બરોડાના કર્મચારીઓ દ્વારા ગ્રાહકો સાથે કરેલું ગેરવર્તનનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થયો છે.
આપનો પરિચય?
મારું નામ અમીરભાઈ છે. હું અહીં ગઢડાનો છું. હું એક મહિનો થયો મેં નવું એકાઉન્ટ ખોલાવવા આપ્યું. એ આ પહેલાં અગાઉ આવ્યો ત્યારે એમ કીધું કે હજી વાર લાગશે. પછી અત્યારે આવ્યો હતો કે 2 દિવસ પહેલાં આવ્યો તે દી ન થયું મારું કામ. આજ આવ્યો હતો કે હવે સાહેબો નથી, સ્ટાફ ગેરહાજર છે ને આવી રીતે ધક્કા ખવડાવે છે.
તો તમને કોઈ જવાબ જ નથી આપતું?
જવાબ આપે એવું આપે કે અહીંયા કોઈ સ્ટાફ છે નહીં એમ, સ્ટાફો ગેરહાજર છે એમ, રજા ઉપર છે, એવી રીતે જવાબ આપે છે એમ.
આપનો પરિચય?
સાટિયા જયદીપ. હું અડતાળાથી આવું છું. મારી પહેલાંના બે બે ત્રણ ખાતા ખુલી ગયા, એને એટીએમ આવી ગયા છે, મારા હજી નહીં થયા. ચોથો પાંચમા બેન્ક ઓફ બરોડા.
ખાતું છે?
4-5 ધક્કા ખાઈ ગયો છું. રોજ ધક્કા ખવડાવે, પછી એમ કે જોઈ લઈશું, સ્ટાફ છે નહીં, કામ ધંધો પાડીને બધું આવી છે તો કોઈ ધ્યાન નથી દેતું.
શું તમને કોઈ સરખો જવાબ નથી આપતું?
સરખો જવાબ નથી આપતું, જોઈ લઈશું એટલું કે ખાલી, પછી કોઈ જવાબ નથી આપતું. કલાક બબ્બે કલાક બેસાડે એમને, પછી કોઈ જવાબ નથી આપતું.
કયા ગામથી તમે આવ્યા?
અડતાળાથી આવું છું.
તમે ધક્કા ખાવ છો તો જવાબ નથી આપતું?
ધક્કા કોઈ જવાબ નથી આપતું.
તમને ખબર છે, મને ખબર છે, અહીંયા લખી લો, આવી ગયો. બરોબર નહીં કહેવાનું, એક જ વાર. જૂના છે, જૂના છે, હું પણ જૂનો છે અહીંયા, 6 વર્ષ થઈ ગયા મને. હા, નથી નથી એમાં.
તમારે માથાકૂટ કરતો હું વધારે કરું.
હા હા, બોલ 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 બોલ, જે બોલવાનું છે બોલ બોલ.
બરોડા ને આવી ગયા.